જે સસ્તા અનાજની દુકાન વાળો ગફલો કરે છે એને બે લાફા મારતો લાઈવમાં મહિપતસિંહ દેખાશે તમને. જો તો કોઈ બાઇક લઈને તમે નીકળતા હોય, કોઈ પોલીસ વાળો તમને ખોટી રીતે હેરાન કરતો છે, એની ફેટ ઝાલી એને બે લાફા મારતો મહિપતસિંહ તમને દેખાશે, લખી રાખજો. કોઈ મામલતદાર કચેરીમાં જાઓ, તમારે જો કોમ કરાવવાના સો રૂપિયા માગે, તરત બીજી મિનિટમાં ફોન કરો, મહિપતસિંહ તો પહોંચીને એના કોલર ઝાલી એના કચેરીની બહાર કાઢી લાફો મારતો મહિપતસિંહ દેખાશે તમને. જેટલા બી એક વસ્તુ તમને કહીશ, કોઈ હારો મોણા મહિપતસિંહનો વિરોધ કરતો તમને જોવા નહીં મળે, લખી રાખજો. ઉઘાડી વસ્તુ બોલું છું કે આખા ગુજરાતમાં કોઈ પણ ખૂણામાં જતો રહો, કોઈ હારો માણસ, વ્યવસ્થિત માણસ મહિપતસિંહનો વિરોધ કરતો તમને જોવા ના મળે. પણ જો મહિપતસિંહનો વિરોધ કરે તો લખી રાખજો, એ માણસ ચોર છે, એ લખી રાખજો. અને બીજી ખાસ વાત, એ ચોરને હું કહીશ કે તારામાં તેવડ હોય તો જાહેરમાં તારા ફેસબુકમાં કે પચીસ પચાસ જણા ઊભા હોય મહિપતસિંહ વિરુદ્ધ ખાલી બોલીને બતાવી દે. નહીં હિંમત કરે. ખબર છે પબ્લિકને, ખબર છે કે મહિપતસિંહનો વિરોધ કરવામાં હવાદ નહીં, ભૂક્કા બોલાઈ નાખે, કારણ કે પબ્લિકના કોમ કરીએ છીએ, ખાલી વાર્તાઓ કરતા. મહિપતસિંહ તમને કોઈ સ્ટેજ ઉપર જોવા નહીં મળે, કોઈ રેલીઓમાં જોવા નહીં મળે, કોઈ આંદોલન કરતા જોવા નહીં મળે. પણ હા, જ્યાં ચોરી થતી એ ભ્રષ્ટાચાર છે ત્યાં દંડો લઈને ઉભેલો જોવા મળશે તમને. આટલો ફરક છે. બોલ છે એ તો બહારનો છે લે, એ તો તમારે કોમ કરવાનો. પણ એને કહેજો, બેઠો છે લવલ ગોમની અંદર, પણ બેઠો બેઠો આખા ગુજરાતનું કામ કરે છે, એ લાઈવની અંદર બધાને ખબર છે. હે, તમે તો હારા રખડો છો ગાડીઓ લઈને, તો એ લોકોનું કામ નહીં કરતા. આવો છો, હાર પહેરો છો, સભાઓ કરો છો, ઉલ્લુ બનાવીને જતા રહો છો. તમારામાં તેવડ હોય તો એકાદ કોમ બતાવો. મારા યુવાનો રખડે છે નોકરી વગર, નોકરી લાવો લોકલ કંપનીમાં. આટલી મોટી મોટી કંપની હોય, અબજો રૂપિયાની કંપની હોય અને આપણા છોકરાઓ રખડતા હોય તો એ સ્થાનિક નેતાઓએ સાલાઓએ ઢોકળી પોણી લઈને ડૂબી મરવું જોઈએ. નેતા કોને કહેવાય લે કે સાલા હું કોઈ નેતા હોય મારા ગામની અંદર કે મારા વિસ્તારની અંદર આજુબાજુ છોકરાઓ મારા રખડતા હોય, સૌથી પહેલા કંપનીએ દંડો લઈને જાઉં, એ બહાર નીકળ, આ મારા છોકરા નોકરી લે, બહારના બધા લોકો બહાર કાઢે છે, એને નેતા કહેવાય. સાચી નેતાગીરી એ કરવાની આવે. પણ આ તો ખાલી સ્ટેજ ઉપર જઈને બધી મોટી મોટી વાતો કરવાની, ફલાણું કરીશું ના તેન ઢીકણું. પણ સાચી વાતમાં બોલવામાં હવાજ હપ્તા બંધ થઈ જાય, કવરો બંધ થઈ જાય, બંડલો બંધ થઈ જાય, ચિંતા એ છે. પણ દર દસ મિનિટે મહિપતસિંહ તમને તમારા ફોનમાં દેખાશે કે ખંભાતમાં કયા ચોરના મહિપતસિંહ ભૂક્કા બોલાઈ રહ્યા છે. દર અડધો કલાકે તમને દેખાશે લાઈવ નાયક પિક્ચર કે તમારો નેતા માર્કેટમાં નીકળ્યો છે, જે સસ્તા અનાજની દુકાન વાળો ગફલો કરે છે એને બે લાફા મારતો લાઈવમાં મહિપતસિંહ દેખાશે તમને. લાવ મહિપતસિંહ. જો તો કોઈ બાઇક લઈને તમે નીકળતા હોય, કોઈ પોલીસ વાળો તમને ખોટી રીતે હેરાન કરતો છે, એની ફેટ ઝાલી એને બે લાફા મારતો મહિપતસિંહ તમને દેખાશે, લખી રાખજો.
કોઈ મામલતદાર કચેરીમાં જાઓ, તમારે જો કોમ કરાવવાના સો રૂપિયા માગે, તરત બીજી મિનિટમાં ફોન કરો, મહિપતસિંહ તો પહોંચીને એના કોલર જાળી એના કચેરીની બહાર કાઢીને લાફો મારતો મહિપતસિંહ દેખાશે તમને. નહીં બોલે કોઈ આ નેતા. આ કરવાની ટેવ ખાલી મહિપતસિંહ છે ને કરી છે એટલે બોલીએ છે. નેતૃત્વ કોને કહેવાય, નેતાગીરી કોને કહેવાય, જોવી હોય તો લાવો, બાકી વગર નેતા નેતા છું, કોમ તો કરું છું, પણ જો પાવર આવ્યો તો બધી બેટરીઓ ચાર્જ. કે ખંભાતનો એક પણ છોકરો એ ઘેર બેઠેલો ના હોવો જોઈએ. બહુ બધી કંપનીઓ છે લોકલમાં, બહારના લોકો આઈ નોકરી ઠોકે છે ને આપણા વાળા રખડે છે. અઢીસો થી વધારે કંપનીઓ છે. બોલો કાકા, કશું કેવું છે? ના ના, બોલવા દો કાકાને.
આપણો સર્વે નંબર છે, બરાબર? એની અંદર મકાન બાંધ્યું અને એને આકારણી નહીં મળતી, એને મીટરની જરૂર છે, તો અત્યાર સુધી મીટર નહીં મળતું, તો તમે અપાવશો ચારે?
મને ઓળખો છો?
હા, હું ઓળખું બધું.
માજો આયા કોમ લઈને?
અરે મેં તો જેમ તેમ કામ કર્યું, હું કામ લઈને નહીં આવ્યો.
માજો કોમ લઈને આયા છો? તો ફરી કાકા બોલવાનો અધિકાર નહીં. હું ધારાસભ્ય નહીં, જે આવ્યો તો એનો કોણ પકડી પકડી કરાવવાનું કોમ જરૂર હતી યાર.
આ કામ કયા સમયમાં થઈ છે?
પેલા જીતાડશો,
જીતાડવાની તાકાત મારી નહીં પચાસ.
મારી તાકાત નહીં, વોટ આલવાની તાકાત તમારામાં જ છે કાકા, સમજ્યા? વોટ તમારે આપવાનો છે. અત્યાર લગીન તો ચોરો ને આલ્યો હોય, દમદાર ના આલો, માગવો નહીં પડે, અધિકારી તમારે ઘેર આવીને કોમ કરશે. લખી રાખજો, બરાબર? ના નહીં બોલ. આ આ આ ભાષા છે ને મહીપતસિંહની ચચડે છે બધાને, કારણ કે એને ખબર છે કે આ ચલાવી લેવો મોણા નહીં. જો આ જીત્યો બધું બંધ. અને તમે બધા ધારાસભ્ય લખી રાખજો, તમે બાઇક લઈને નીકળ્યા, કોઈ પોલીસ વાળો કે બીજું કોઈ તમને હેરાન નહીં કરે, ખબર છે કે તરત આ મહિપતસિંહ ફોન કરશે અને મહિપતસિંહ ભૂકા બોલાવશે. તમારે જાતે ધારાસભ્ય બનવું હોય તો જીતાડજો. મારું નિશાન છે પાણીનો ગ્લાસ, અનુક્રમ નંબર ત્રણ, યાદ રાખજો. અને બીજી ખાસ વાત, એક રૂપિયો હું આલવાનો નહીં, તમારે વોટ આલવો હોય તો આલજો ભાઈ, પણ જે આલે એના છોડતા નહીં. સાલાઓ ચોરોએ બહુ પૈસા ભેગા કર્યા છે. પૈસા લે ના ના કહું છું લેજો, એને કહેજો નેતા આવે ને એને હાર પહેરાવજો, એને કહેવાનો કે સાહેબ અમારે તો તને જ આપવાનો, પણ વોટે દસ હજાર આલજો, લેજો, બહુ પૈસા ભેગા કર્યા છે, આપણા હાથે છે લૂંટેલા હોય, બરાબર? એટલે ચિંતા નહીં કરવાની. એટલે હરાવા હોમે આખું તંત્ર છે, આખું સિસ્ટમ, આખી આખા જે મોટા મોટા નેતાઓ, અને કદાચ કાલ બે દાડામાં તમને એવું જોવા મળશે કે ભાજપ ને કોંગ્રેસ બે ભેગી થઈ ગઈ મહિપતસિંહ રાવત, લખી રાખજો, આ થવાનું છે. અત્યારે જે માહોલ બન્યો છે એટલે ભાજપ અને કોંગ્રેસના બે આગેવાનો ભેગા આવશે. એટલે ભાઈ આપણે છે ને અમે બે ભેગા થઈ ગયા છે, તું ત્યાં ખાલી અમને બેમાં જે ગમે તો વોટ આલ, પણ પેલા ના આલીશ, આ એવું કહેવા આવવાના છે, લખી રાખજો. એટલે ખાસ અપીલ કે આ વખતે દમદાર નેતૃત્વ લાવો અને મહિપતસિંહ આ વખતે જીતી રહ્યા છે. તમને કદાચ એવું કહેશે આ તો વોટ તોડાવવા આવ્યા છે, એટલે આ વોટ તોડાવવા નહીં આવ્યો, તારી ચોરીની દુકાન બંધ કરાવવા આવ્યો છે.
તારા છે ને ગોરખ ધંધા બંધ કરાવવા આવ્યો છે. અત્યાર લગીન પબ્લિકને બહુ ઉલ્લુ બનાવ્યું, પણ ખબર છે કે આ ભાઈ જો જીત્યો તો પછી હાથ પેઢીએ કોઈ ચોરનું નોમ નિશાન ખંભાતમાં નહીં દેખે. લખી રાખો. એટલે લાવો, જીતાડો. અને બીજી ખાસ વાત, એકસો બ્યાસી ધારાસભ્ય છે, કોઈ વ્યક્તિને એના નેતાનો ગર્વ નહીં, પણ તમે વટથી કહેશો અમે મહિપતસિંહ વાળા લ્યા. ગુજરાતમાં કોઈ બી ખૂણે જશો, વટથી તમને આનંદ આવશે કે અમારો નેતા દમદાર છે, ભૂક્કા બોલાવે એવો છે. એટલે આ ગર્વ લેવું હોય તો જીતાડજો, બાકી આપણે તો છીએ જ કોમ કરવા વાળા, કોમ કરતા રહીશું. હારીશ તોય કરીશ, જીતીશ તોય કરીશ, પણ જીતીશ તો ભૂક્કા બોલાવીને દંડો લઈને કરીશ. આટલો ફરક.